વરસાદની ઋતુમાં સ્વાસ્થ્યની તકેદારી કઈ રીતે રાખીએ? વરસાદની સિઝનમાં યુઝ્યુઅલી મચ્છરના ઉપદ્રવના કારણે કેટલાક મચ્છરજન્ય રોગો, જેમ કે મલેરિયા છે, ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, એના ઘણા બધા કેસ જોવા મળે છે. તો આજે આપણે એના ચિહ્નો વિશે વાત કરીએ અને કઈ રીતે બચી શકાય એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં મલેરિયા બેઝિકલી માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. એ યુઝ્યુઅલી નાઇટ બાઇટર, મતલબ રાતના ટાઈમે કરડે છે. મલેરિયામાં અલગ અલગ ટાઈપ હોય છે. એમાં મુખ્ય બે ટાઈપમાં ફાલ્સીપેરમ મલેરિયા અને વાઇવેક્સ મલેરિયા હોય છે, જેમાંથી ફાલ્સીપેરમ મલેરિયા થોડું ખરાબ મલેરિયા ગણાય, એટલે એમાં વધારે ધ્યાન રાખવાની જરૂર પડે છે. મલેરિયાના મુખ્ય ચિહ્નોમાં ખૂબ જ તેજ તાવ આવવો, ધ્રુજારી ચડીને તાવ આવવો, પરસેવો છૂટી જવો, એક એક દિવસ છોડીને તાવ આવવો, સખત માથામાં દુખાવો થવો, ઉલટી ઉબકા જેવું થવું, આ બધા એના મુખ્ય લક્ષણો છે. જો મલેરિયાને ટાઈમ પર ટ્રીટમેન્ટ ના કરવામાં આવે તો સિવિયર મલેરિયા થઈ શકે છે, જેના અંદર તમને પેશાબ રોકાઈ જાય, પીડીઓ થઈ શકે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે, કોમામાં પણ મરીઝ જઈ શકે છે. તો મલેરિયાના બેઝિકલી કઈ રીતે ડૉક્ટર્સ નિદાન કરતા હોય છે? તો સીબીસી રિપોર્ટમાં થીન સ્મિયર, થિક સ્મિયરનો રિપોર્ટ હોય છે, એમાં મલેરિયાના જંતુને જોઈને નિદાન થતું હોય છે. એ જ રીતે રેપિડ એન્ટીજન ટેસ્ટ પણ કરાવી શકાય, જેનાથી પણ મલેરિયાનું નિદાન થાય છે. મલેરિયામાં તમારો કયો મલેરિયા છે અને કેટલું સિવિયર છે એ પ્રમાણે ડૉક્ટર્સ અલગ અલગ દવાઓ, જેમ કે ક્લોરોક્વિન છે, આર્ટિસુનેટ છે, પ્રાઇમાક્વિન છે, એવી અલગ અલગ દવાઓ આપને આપતા હોય છે. બીજો રોગ છે એ છે ડેન્ગ્યુનો રોગ. ડેન્ગ્યુ એડિસ એજિપ્તી મચ્છરના કરડવાથી થાય છે. એડિસ એજિપ્તી મચ્છર મોસ્ટલી ડે બાઇટર હોય છે, એટલે દિવસના દરમિયાન કરડે છે. એ આપણા ઘરની આસપાસ, જેમ કે તૂટેલા પાયદાન છે, ફ્લાવર પોટ્સ છે, ટાયર્સ છે, એ જે તૂટેલી ડોલ છે, તેનું જે સ્થિર પાણી હોય છે એના અંદર ગ્રો કરે છે. ડેન્ગ્યુના લક્ષણોમાં જે માઇલ્ડ ડેન્ગ્યુ હોય એના લક્ષણોમાં તાવ આવવો, શરીરમાં ખૂબ જ દુખાવો થવો, મસલ્સ પેઇન થવું, આંખોના પાછળના હિસ્સામાં દુખાવો થવો, આ બધા નોર્મલ ડેન્ગ્યુના લક્ષણ છે. સિવિયર ડેન્ગ્યુના લક્ષણ શું હોય છે? એમાં ખૂબ જ સખત પેટમાં દુખાવો થાય છે, વારંવાર ઉલટીઓ થવી, એ જ રીતે તમારા ફેફસા અને પેટના અંદર પાણી ભરાઈ જવું અને બ્લીડિંગ થાય છે ગમે ત્યાંથી. તો આ જે છે એ સિવિયર ડેન્ગ્યુના લક્ષણ છે. એમાં તરત જ ડૉક્ટરની સલાહ લેવી પડે અને તરત જ એડમિટ થવું પડે. ડેન્ગ્યુનું ઇન્વેસ્ટિગેશન, મતલબ કઈ રીતે ડૉક્ટર નિદાન કરે છે? તો શરૂઆતના દિવસોમાં એનએસ વન એન્ટીજન કે આરટીપીસીઆર રિપોર્ટથી ડેન્ગ્યુનું નિદાન થઈ શકે છે અને જો પાછળ ચાર પાંચ દિવસ પછી આઈજીએમ અલાઇઝા રિપોર્ટ જે હોય છે ડેન્ગ્યુનો, એનાથી ડેન્ગ્યુનું નિદાન થઈ શકે છે. ડેન્ગ્યુની ટ્રીટમેન્ટમાં યુઝ્યુઅલી આઈવી ફ્લુઇડ, મતલબ કે નસોના અંદર પાણી આપવામાં આવે છે, જેની મુખ્ય ટ્રીટમેન્ટ છે. એની કોઈ વાયરલની ટ્રીટમેન્ટ નથી હોતી. અને ડેન્ગ્યુમાં ખાસ જો તાવ આવે તો એના માટે પેરાસિટામોલ આપવામાં આવે છે. એનએસએડ્સ દવાઓ, જેમ કે દુખાવાની દવાઓ અવોઇડ કરવાની હોય છે અને નસોના એટલે મસલ્સના અંદર ઇન્જેક્શન, જેમ કે આઈએમ ઇન્જેક્શન ડેન્ગ્યુમાં ખાસ અવોઇડ કરવાના હોય છે. ત્રીજો રોગ છે ચિકનગુનિયા રોગ. ચિકનગુનિયા બેઝિકલી એડિસ એજિપ્તી મચ્છરના કરડવાથી થાય છે, કે ડેન્ગ્યુનો મચ્છર છે એનાથી કરડવાથી થાય છે. ચિકનગુનિયામાં યુઝ્યુઅલી ચિકનગુનિયાનું નામ એટલા માટે પડ્યું કારણ કે એમાં માણસને ખૂબ જ દુખાવાના કારણે જોઈન્ટ્સના અંદર બહુ દુખાવો થાય છે, એટલે માણસ ઝૂકી જાય છે, એટલે એના કારણે ચિકનગુનિયાનું આફ્રિકન નેમ છે ચિકનગુનિયા.
ચિકનગુનિયાના અંદર ખૂબ જ તેજ તાવ આવે છે. મલ્ટિપલ જોઈન્ટ્સ એકદમ ઇન્વોલ્વ થવાના કારણે અલગ અલગ જોઈન્ટ્સના અંદર સિવિયર પેઇન થાય છે. મોઢામાં ચાંદા પડી જવા, ઉલટી ઉબકા જેવું થવું, આ બધાના કોમન લક્ષણો છે. ચિકનગુનિયામાં શરૂઆતમાં આરટીપીસીઆર રિપોર્ટથી એનું નિદાન થઈ શકે છે અને ચાર પાંચ દિવસ પછી આઈજીએમ અલાઇઝા જે રિપોર્ટ હોય છે ચિકનગુનિયાના, એના કારણે એનું નિદાન થઈ શકે છે. ચિકનગુનિયાની ટ્રીટમેન્ટમાં બેઝિકલી એનએસએડ, મતલબ દુખાવાની કેટલીક દવાઓ ડૉક્ટર્સ આપે છે અને તાવ માટે પેરાસિટામોલ આપી શકાય છે અને સપોર્ટિવ ટ્રીટમેન્ટ હોય છે. પ્રિવેન્શન, મતલબ આ બધા તો આ ત્રણ રોગ છે જે એ મુખ્યત્વે રોગ છે, એનું કઈ રીતે પ્રિવેન્શન કરી શકાય? કારણ કે અમારે ડૉક્ટરની ભાષામાં કહીએ તો prevention is better than cure, મતલબ કે તમારે રોગ થવા જ ના દો તમારી આસપાસ. તો કઈ રીતે પ્રિવેન્શન કરી શકાય? તો આપણે જે આપણી આસપાસ, જેમ મેં કીધું કે આપણી આસપાસ જેમ ખરાબ વસ્તુઓ છે, જેમ કે તૂટેલા ફ્લાવર પોટ્સ છે, તૂટેલી ડોલ છે, એમાં જો પાણીનો ભરાવ રહ્યો હોય ઘરની આસપાસ તો એ બધાનો નિકાલ કરી દેવો જોઈએ. એ જ રીતે તમારે જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે આખી બાંયના કપડાં પહેરવા જોઈએ, મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. એ જ રીતે કેટલીક મોસ્કિટો રિપેલન્ટ ક્રીમ્સ આવે છે, એનો પણ ઉપયોગ કરી શકાય. આપને કોઈ પણ ચિહ્નો દેખાય તો તરત જ આપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તો આ બધી વસ્તુઓ કરીએ તો એનાથી આપણે આ બધા રોગોથી બચી શકીએ અને કોઈ સિવિયર રોગ થતો અટકાવી શકીએ. Thank you.